ધૂળેટીનો દિવસ ધૂળ ચડાવવાનો મહિમા એટલે નામ પડ્યું ધૂણેશ્વર બાપા. નાગદેવતાના રાફડા જેવા નાનકડા ઢગલાથી શરૂ થયેલો મહિમા આજે પર્વત જેવો થયો છે.
નમસ્કાર, હું પ્રોફેસર નિસર્ગ આહિર. મારું વતન, તમે આજે જ્યાં ઊભા છો પવિત્ર સ્થાન ઈસરા એ છે, પરંતુ હાલમાં હું અમદાવાદની સૌથી જૂની અને સૌથી પહેલી એવી college Gujarat arts and science કોલેજમાં પ્રોફેસર છું. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણે ત્યાં જે દેશાળ જગ્યાઓ છે, પ્રાચીન જગ્યાઓ છે, એનું મહત્ત્વ દિવસે દિવસે વધતું જાય છે અને લોકોમાં ખૂબ શ્રદ્ધા, આસ્થા હોય છે. ખૂબ પ્રાચીન સમયથી ઈસરા ગામમાં નાગદેવતા, જેને ધુળેશ્વર બાપા કહે છે, એ જગ્યા પૂજાય છે. આ સ્થાનની વિશેષતા એ છે કે અહીંયા ધૂળ ચડે છે અને ધૂળેટીના દિવસે લોકમેળો ભરાય છે. આસપાસના જે ગામના લોકો છે તે સ્વેચ્છાએ આ ગામમાં ભેગા થાય છે અને ઘૂઘરી ચડાવે છે. ઘૂઘરી એ એટલા માટે કે જે ખેડૂત પ્રજા છે તેના ઘઉં તૈયાર થયા હોય, ચણા તૈયાર થયા હોય, તો એ ઘઉં અને ચણાથી ઘૂઘરી બને છે અને એ ભગવાનને ચડાવે છે. બીજી વાત એ છે કે અહીંયા પુત્રનું જન્મ થાય તો એ પહેલું જે સંતાન છે એની પણ ઘૂઘરી સ્વેચ્છાએ લોકો ચડાવે છે અને માનતા પણ માને છે. એટલે અહીંયા પારણાઓ ચડે છે અને આસપાસના તમામ ગામના લોકો, દીકરીઓ બહાર હોય તો તે પણ એ અહીંયા આવે છે અને એની એક પરંપરા છે કે એ પ્રમાણે એ સવા મણની ને સવા પાલીની ને એવી ઘૂઘરી ચડતી હોય છે, જે વર્ષોથી થાય છે. બીજું શું છે કે આ એક લોકમેળો છે, એટલે સ્વેચ્છાએ લોકો આવે. અહીંયા ઘોડાની રેસ થાય, અહીંયા બળદગાડાની પહેલાં રેસ થતી હતી અને લોકો સ્વેચ્છાએ અહીંયા એમાં ભાગ લે છે. હવે લોકોની શ્રદ્ધા અને આસ્થા ખૂબ હોવાને કારણે અમે ઈસરા ગામના લોકોએ અને આસપાસના લોકોએ એવું નક્કી કર્યું છે કે આ જગ્યાનું ખૂબ મહત્ત્વ હોવાને કારણે એનો વિકાસ કરીએ. એટલે એક આયોજનપૂર્વક આ એક ધૂળેશ્વર ધામ તરીકે સ્થાપિત થાય, વિકસિત થાય એવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને એમાં સમગ્ર ગામ લોકોનો સાથ અને સહકાર છે. એટલે આવનારા ટૂંક સમયમાં અહીંયા એક ભવ્ય મંદિર બનશે અને લોકોને રહી શકાય, લોકો આનંદ પ્રમોદ કરી શકે અને શાંતિ પણ મેળવે, દાદાના દર્શન કરે એવી વ્યવસ્થા અમે ઊભા કરવા જઈ રહ્યા છીએ.